અમને રામ ઉપર ભરોસો હતો, બાકી કોઈ ઉપર નહીં. અને રામને કીધું હતું કે અમે રામ તને માનશું નહીં જો આ પથ્થર નહીં બને તો.
રામાયણ આપણે બધાએ સાંભળી છે. રામાયણનો એક પ્રસંગ નલ અને નીર, જે દરિયામાં પેલા પથ્થર નાખે અને પત્થર તરવા લાગે, એ પથ્થરોથી રામ સેતુ બન્યો અને ત્યાંથી પછી લંકા જવાયું. એ વખતે જો કે નલ અને નીર હતા એટલે પથ્થર તરતા હતા, પરંતુ કલયુગના સમયમાં શું પથ્થર તરી શકે છે? Ram Mandir બાવીસ જાન્યુઆરી નજીક છે અને ત્યારે અમદાવાદના બોપલમાં એક એવો પથ્થર કે જે પાણીમાં તરે છે, શું છે આવો જાણીએ. નમસ્કાર, હું છું અનિલ, તમે જોઈ રહ્યા છો Vibes Of India. આપણી જોડે અત્યારે ભાવેશભાઈ છે, આવો જાણીએ કે આ શું છે. ભાવેશભાઈ, સ્વાગત છે તમારું.
Thank you.
હવે ભાવેશભાઈ, એક તો મારે જાણવું છે પહેલાં કે તમે શું કરો છો હાલ?
મને પહેલેથી એક શોખ છે કોઈ પણ નવી વસ્તુ બનાવવાનો, અને જ્યારે સંકટ સમયે, એટલે દેશ માટે કોઈ પણ સંકટ આવતું હોય ત્યારે કંઈક બનાવવાનો. આ સંકટની ઘડી નથી, પણ જ્યારે કોરોના કાળ ચાલુ થયો અને સેનિટાઈઝેશનનું ચાલુ થયું ત્યારે દસ બાર પંદર હજારના સેનિટાઈઝ મશીન બનાવતા હતા. ત્યારે મેં એક શોધ કરી, ત્યારે હું પંદરસોથી બે હજારમાં સેનિટાઈઝેશન મશીન બનાવતો હતો. અને જે આઈટીઆઈમાં છોકરા ભણતા હતા એમને ટેકનોલોજી આપી હતી કે આ બધું એકઠું હરો બને અને બે પૈસા એ પણ કમાય. બે હજાર ત્રેવીસની અંદર જ્યારે બાવીસમી જાન્યુઆરીની નક્કી થઈ પ્રાણ પ્રતિષ્ઠા રામ મંદિરની કરવાની, ત્યારે અમારા મિત્રોએ એવું નક્કી કર્યું કે આપણા દેશની અંદર અને વિદેશની અંદર પણ આની ઉજવણી થવાની હોય અને આવડો મોટો આપણો ચુકાદો પાંચસો વર્ષ પછી જ્યારે આવતો હોય, અને હું પણ એ સાક્ષી છું કે આજે ત્રીસ બત્રીસ વર્ષ પહેલાં જે આ થયું હતું ત્યારે એ કરુણાથી મેં ઋતુંભરા દેવી શ્રીની પણ મેં વિડીયોને બધું સાંભળેલું છે, અને ત્યારે પણ હું આરએસએસમાં અને વીએચપીમાં જોડાયેલો હતો. પણ મારે શું કરવું, હું શું આપી શકું, અને ભારત દેશના દરેક નાગરિકની એક એવી ઈચ્છા હોય કે હું કંઈક કરું, એમ ગુજરાતની અંદર દરેક વસ્તુ અહીંથી જઈએ છીએ. એવા બે વ્યક્તિનું હું નામ લઉં તો પહેલાં આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ, એટલે રામ અને લખનની જોડી આજે દેશ ભારતમાં તો એમના નામ વખણાય જ છે અને એમણે બધા જ કામ કર્યા છે. એટલે રામ મંદિરનો ચુકાદો એટલે એક હિન્દુ પ્રત્યેની આસ્થાનું કેન્દ્ર બન્યું અને વિશ્વની અંદર હવે એક ઊંચી ફખલ ઉપર જવાનું છે. ત્યારે એ બેને અમે કંઈક આપી અને મને નરેન્દ્રભાઈને કંઈક આપવાની ઈચ્છા હતી, એટલે મેં એક આ રામ પથ્થર બનાવ્યો કે જે તરે છે અને એને મેં સાબિત કરી દીધો. આની પાછળ હું અને મારો ફ્રેન્ડ મહર્ષિ દેસાઈ અને મારી અગિયાર જણાની ટીમ છે, એમે સતત પ્રયત્ન કર્યા, સતત નિષ્ફળ ગયા, પણ છેલ્લા એક મહિનાથી આ પથ્થર તરતો રહ્યો. એટલે હવે સાયન્ટિફિક રીતે બનાવ્યો. પથ્થર ઘણા તરે છે પણ બે દિવસ થાય પીગળી જાય, પણ સાયન્ટિફિક રીતે જ્યારે બનાવવામાં આવ્યો ત્યારે સક્સેસ થઈ ગયા. હવે ઘડીક ને ઘડીક એટલે એકાદ બે દિવસ બાકી છે ત્યારે ઉત્સવ માતો નથી. અને બસ અમને રામ ઉપર ભરોસો હતો, બાકી કોઈ ઉપર નહીં. અને રામને કીધું હતું કે અમે રામ તને માનશું નહીં જો આ પથ્થર નહીં બને તો. આજે અમે સક્સેસ થઈ ગયા અને રામનો પથ્થર બનાવી રહ્યા કે આવનારા સમયની અંદર દરેક યુવાન યાદ કરે અને દરેકના ઘરમાં આ રામ પથ્થર પહોંચે એવું અમે ઈચ્છીએ છીએ. આવનારા સમયમાં પ્રોડક્શન પણ અમે એવું મોટું કરશું કે દરેકના ઘરે મામૂલી રકમની અંદર અમે પહોંચાડી શકીએ.
આ પ્રયત્ન કેટલા વર્ષોથી ચાલુ છે? ક્યારથી તમે આ પથ્થર માટે પ્રયત્ન કરી રહ્યા છો?
આ છેલ્લા એક વર્ષથી જ ચાલુ છે. પછી આયો લાયા, અનસક્સેસ ગયા, ભૂલી ગયા, પંદર વીસ દિવસ પાછું કંઈક નવે ક્યાંકથી જાણવા મળ્યું, બીજો ફ્રેન્ડ આવ્યો, ત્રીજો ફ્રેન્ડ, એમ જોડાતા જોડાતા કળિયુગ થઈને અગિયારથી બાવીસ અમે ફ્રેન્ડ ભેગા થયા. બાકીના બધા ભૂલી ગયા અને છેલ્લે અગિયાર રહ્યા. એટલે અગિયારનો આંકડો પણ અમારા માટે મુહૂર્તનો આંકડો થયો. અને જ્યારે એક મહિના પહેલાં જ્યારે કમ્પ્લીટ થયું ને હિંમત હારી ગયા અને રામના નામે અમે પથ્થર મૂક્યો અને આજ સુધી તરતો રહ્યો. અને આજે દરેક મીડિયા અમારાથી પ્રસન્ન થઈને આજે અમને મીડિયામાં આપશે. એટલે મારો અઠ્ઠાણું બસો પચાસ ચુમ્માલીસ જીરો સિત્યાસી છે કે જેને પણ પથ્થર જોતો હોય દરેક વ્યક્તિને મળશે એવું હું કહું છું કે આ પથ્થર દરેક ઘરમાં મારે પહોંચાડવો છે. એના માટે
આ પથ્થર તમે ક્યાંથી લાવ્યા છો એ જાણવું છે.
આ પથ્થર આપણો ગુજરાતનો જ નીકળ્યો. છેલ્લે હું રાજસ્થાનથી લાવ્યો, એમપીથી લાવ્યો, જ્યાં પણ લોકોએ કીધું કે આ પથ્થર તરશે, આ પથ્થર થશે, પણ કોઈ પથ્થર નહીં. છેલ્લે આ અંબાજીમાંથી જ પથ્થર મને મળ્યો અને એને સાયન્ટિફિક રીતે કરવાથી, એટલે જેલે કે છેલ્લું સોલ્યુશન હોય કે આ પતી ગયું, આ પતી ગયું, આ એક બાકી રહ્યું અને રામનું નામ લઈ લીધું અને આ પથ્થર તરી ગયો. એટલે આસ્થા જ છે, આમાં કોઈ જાદુ નથી, બા હકીકત છે કે આ તરે છે.
તરવા પાછળનું કારણ શું મારે, કારણ કે સામાન્ય ભાષામાં જાણીએ.
તરવા પાછળનું એક જ કારણ છે કે આ પોલો પથ્થર હોય અને હલકો પથ્થર હોય અને એક ગ્રામ કે કિલોથી નીચે હોય તો જ પથ્થર તરશે, બાકીના કોઈ પથ્થર તરશે નહીં. એટલે કોઈ પણ મહેનત કરતા હોય તો એક વજનથી નીચેના પથ્થર લેશે તો એ પણ સક્સેસ જશે. હું સિક્રેટ છે અત્યારે નહીં કહું, કારણ કે બે દિવસ બાકી છે. બે દિવસ પછી આ પણ હું રેસીપી બહાર પાડી દઈશ.
ઓકે, અત્યારે એક જોવા મળ્યું કે તમે પથ્થરની સાથે સાથે મગર પણ તરવા મૂકેલો છે. આ મગર પાછળનું રીઝન શું છે?
મગર પાછળનું એક જ રીઝન છે, પહેલાં મેં બતક બનાવવાનું ચાલુ કર્યું તો અડધી બતકે જ્યારે આ સક્સેસ થઈ ગયો એટલે ત્રીસ દિવસ પહેલાં મગર બનાવવાનું ચાલુ કર્યું. મગરનો મને એક જૂનો એક યાદ આવ્યું નરેન્દ્રભાઈનું, જ્યારે સીએમ હતા ત્યારે મને એક પુસ્તકની અંદર વાંચવામાં મળ્યું અને નરેન્દ્રભાઈ વિશે હું વાંચતો રહેતો હોઉં છું. ત્યારે એ જ્યારે નાના હતા ત્યારે એક વડનગરથી તળાવની અંદર જતા હતા અને મગરનું બચ્ચું લઈને આવેલા ઘરે, અને એમની માતાએ કીધેલું કે કોઈ પણ જીવને ત્યાં જ રખાય, એના ઘરમાં જ રખાય, આપણા ઘરમાં ન રખાય. નરેન્દ્રભાઈ ઇસી સેકન્ડે કોઈ પણ વસ્તુ આ કે હું કર્યા વગર સીધી જ એ મગરનું બચ્ચું ત્યાં પાછું મૂકેલા. એટલે નરેન્દ્રભાઈ માટે સ્પેશિયલ અમે મગર બનાવેલું છે અને એ મગર પણ અત્યારે એટલું સરળ બન્યું છે કે અમે એ બચ્ચું જ બનાવ્યું છે કે મગર મોટો નથી બનાવ્યો એના માટે થઈને. આ ઈચ્છા એમની અમારી એવી છે કે માન્ય શ્રી અમે ભૂપેન્દ્રભાઈ પાસે પણ જશું, સી આર પાટીલભાઈ પાસે જશું, અમિતભાઈ પાસે જશું ને નરેન્દ્રભાઈને આ અમે ગિફ્ટ આપવા માગીએ છીએ.
આ પથ્થર રામના નામનો પથ્થર જે તરી રહ્યો છે, શું અયોધ્યા જવાનો છે કે અહીંયા જ રહેશે?
અયોધ્યાનો સમય આ એક જ વસ્તુ છે, તરી ગયો એટલે અયોધ્યા પહોંચી ગયો, પણ સમય અત્યારે એ નથી. અત્યારે નરેન્દ્રભાઈનું અમે એક જ વસ્તુ પ્રવચન સાંભળ્યું હતું કે જ્યાં છો ત્યાં તમે ઉજવો. આજે રામમય છે એટલે જે વિધિપૂર્વક થવાનું છે એ પહેલાં વિધિ પૂરી થવી જોઈએ. આ બધું તો થવાનું છે અને ઘરે ઘરે પહોંચાડવાનું જ છે, પણ અમે એક હિન્દુ આસ્થા તરીકે અમારું કામ છે કે આ રામનો પથ્થર અહીંયા બની ગયો એટલે પહોંચી ગયો છે એ માનીને જ અમે અહીંથીને પૂર્ણાવતી કરી છે. અને આવનારા સમયે અમે થોડાક ટાઈમની અંદર અમે અહીંથી અમારી ટીમ લઈને રામ મંદિરે પણ આવા પથ્થર મૂકવા જશું અને ત્યાંથી પણ પ્રસાદી તરીકે લોકોને મળે એવું પણ અમે ત્યાં લોકોને કહેશું મહારાજશ્રીને.
ધન્યવાદ. તો આ રીતે આ જે પથ્થર છે જે અમદાવાદના સાઉથ બોપલમાં અત્યારે એમણે કહ્યું કે એક સેમ્પલ છે, ભવિષ્યમાં ઘણા બધા પથ્થરો બનવાના પણ છે. તમને ક્યાંક આવું રસ હોય, તમને ક્યાંક લાગતું હોય કે રામ મંદિરને લઈને ક્યાંક આવા નવા નવા પ્રયોગો થઈ રહ્યા છે, તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. વધુ માહિતી માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને.